હાલો તો ડાયરો ને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? અને જો આપણે તો નવો દિવસ ને નવું કામ, આજ તો આપણે જવાના છીએ નવા કામે. અને બધા આપણે પેલા પગી ગયા છે બસા પાલટીની ના કાકા ને બધા. આપણે જાય છીએ વાહેથી પાણીની બરણી ભરતા જાય દકુની માટે અને હાલા જાય છીએ. આજ તો મરચી ઉંબાળવાનું કામ હાલે છે. આપણે ચોમાસામાં વાવી હતી, ચોમાસું રહ્યું અને શિયાળું રહ્યું, હવે ખેંચવાનું કામ ચાલુ છે. બે ભાઈઓ સીપીઓ લઈને મંડી ગયા છે ખેંચવા અને આપણી બસા પાલટી વીણે છે, પાથરા કરે છે. આમ ઓલી બાજુ એને કાકા બે ઉંબાળે છે અને ત્રણે બેનું ભેગા કરે છે અને આ બાજુ અમારે પૂરું બેન ભેગા કરે છે. હરોડાઈ જવાના છે હાથ. તો આવું બધું કામકાજ હાલે છે આપણે. અને આપણા મગમાં આમ જો લુસકા મોઢે શીંગું આવી ગઈ છે ખરેખરની લૂમે ઝૂમે. જો કોક કોક તો સુકાવા હોદ મંડી છે. જો આમાં હોદ સુકાય છે, અમુક અમુક ને દાણા ચડી ગયા છે. તડકો છે એટલે બહુ ચોખ્ખું નહીં દેખાય. આપણે એટલા વાયા સાંઈ થાય એટલા કેરા, અંદાજે દસ બાર કેરા હશે. શું હે? શું છે? શું છે? કુણી નો વીણતી હો, બી વાળી વીણજે હો ને, બી વાળી. હમ હું તોડે એ પૂરો હામું જોતો, હામું જોતો. એટલે હા, બધાને ખાવા હાથ કરે. હાલો કે ખાવા, હાલો શીંગી ખાવા. આપણે આ વિડીયોમાં બધાને બોલાય. હા હાલો તે લાવો લઈ લઉં. હાલો હું લઈ લઉં. હાલો જો અહીંયા આપણે બે બેનું ને એને કાકા ઉંબાળે છે અને એક બેન ને એક કાકા હામાં ચડે છે. હાલો તે આજનું આ કામ છે, નવો દાડો નવું કામ. કા કાકા પરસેવો વળી ગયો અને ગરમી થવા માંડી. હાલો તે બધા મગ ખાવા. જો મગ ખાવી છે આપણે. હમ બીજું લેવા જવું છે.
હાલો ડાયરો ને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો? મોજમાં? આપણે જો આજે નવું કામ ઉપાડ્યું, આજે નવો વિડીયો, નવું કામ.
<laughs> હા,
આ મરચી ઉંબાળવાનું કામકાજ હાલે છે. ડુંગળી તો ક્યારની ઉંબળાઈ ગઈ છે.
પાયથે ને થુંબળાઈ જતી.
હવે
હે કાકા, હાથે નહીં સંભળાતી?
હે હાથે વાગે ને
વાગ્યા. હા, એ વાત
હાથે અમુક તોડવા ન મળે, અમુક મળે.
છે.
સારો મજબૂત તોડવો હોય ને તો
હા, એ સોનુબેન નો ઘાઘરો હલવાઈ જાય છે માં તો. હે સોનુબેન? હા હા, ટોપી કોઈની આઈ થઈ? કાકાની? એ તો લિપી ક્યાં કરીને આયા છે? હો કરી હોય એવું લાગે છે. હાલો તે બધા વિડીયોમાં બનાવી રહીજો ને, આપણે મંડી જઈએ મરચી ઉંબાળવા હાથેથી. જો ઉંબળાય તો બે કાકા ઉંબાળે એટલી બે ત્રણે થઈને ઉંબળી લે, વીણી લે છે. આપણે મંડવી ઉંબાળવા જેટલી ઉંબળાય એટલી. ત્રીસ વટ લાગી ગઈ એ થાકી રહ્યા.
સરસ લાગે જ ને. ઉનાળો છે આ, થોડો શિયાળો હતો.
શિયાળો નથી,
શિયાળો ક્યાં હતો? ઉનાળો છે.
ઉનાળો આવી ગયો. જો પૂરું તમારે હાટું પાણી લઈ
કાં પૂરો ઉનાળો આવી ગયો ને કાં પૂરો? હા, જો ઉનાળો આવી.
આવી. તને ઉનાળો આવ્યો?
કાંઈ વાત નહીં પીવાનું,
ઢોકણામાં પીવાનું
ઢાંકણામાં પીવાનું હેઠું ન થાય,
ના
હેઠું થાય ને. હવે
ગ્લાસમાં હેઠું થાય.
તને પીવું છે? હું પેલા પી લો પછી તને કહો ને. હો ને.
તો ચા પીતા હોય માલી
આમાં પરવા તૂટી જાય,
તો બરણી સીધી ઉપાડે.
બરણી બધું હેઠું થઈ જાય. કાં બોલ
મરચી ઉંબાળવાનું કામ આવી ગયું.
હા
પેલા લાકડા ડુંગળી લણવાનું હતું, પછી લાકડા ભેગા કરવાના,
ક્યાં ચડી ગયા પીવાની હવે
હમ
એલું ગઢ એલું પાડ્યું ને પાડ્યું લીમડાની, એના લાકડા ભેગા કરવાના.
હા
હવે મરચીનું કામ હવે શું આવશે કાકા?
હમ હા, હવે ઝાર ઉપાડવાનું.
બસ હવે
સાહેબ સાઈડમાં શું કરવાનું?
ઝાડુ પાડવાનું, પછી ઘરનું ઓલે નવા કરવાનું.
હાલે સોન.
કાકાની બાજરો ઓલો કરતા ડુંડા ને નંદા.
હા, ડુંગળામાં આ તો આજના જ થઈ જશે.
હમ
હવે ઘડી વારમાં આટલું કે ને
હમ
ચાલો ડાયરો, આજ તો આને મોડો મોડો વિડીયો ચાલુ કર્યો છે. હા, પાંચ સાડા પાંચ વાગી ગયા.
હમ
પીવાનું છે? મને પીવાનું છે.
હવે બહુ મીઠું લાગે થોડું હોય ને એમ
આ બવણી ખોટી રહેવાની, કોઈ ભાગમાં નહીં આવે તો સો નવ્યા ભાઈ આવે.
શરબત જેવું લાગશે, શરબત જેવું મીઠું મીઠું લાગવાનું.
હાલો કોથળી ભરીને ગયા.
એ
પૂરો હજુ પીવું તારે? હાલે દીદીને પીવું છે.
વાવડીનું પાણી તપેલી ભરવી પડે.
ચાલો ડાયરો, આજ તો અમે નવા દિવસે નવું કામ ઉપાડ્યું છે.
હા,
આજે મરચીના ભાંઠા ઉંબાળવાના.
સહેલું કહેવાય ને અંબાળી નાખ્યું કા.
હા, સહેલું કી વાર ના જ હોય ને, સહેલું કી વાર ના થોડા હોય
તો તો પેલા ઓલી ખરાબ થતી ગઈ હોય એમ કોક કોક છોડવા ઉંબાળતા ગયા હોય, હવે બધી ઉંબાળ લેવાની.
ના. કોક કોક તોડવા ક્યાં ઉંબાળ્યા હતા?
હાલો ફટાફટ મંડો પીવા.
બીજું તો આપો કે કેવું લાગ્યું પાણી?
પરવા ફૂટી ગયો.
શરબત બનાવીને લાવી તું ઓવીમાં
હા, આવ કેવું હવે શરબત આમાં અમને કોઈ દી શરબત પાયું જ નહીં મિત્રો.
તો શરબત જ છે ને, હવે લીંબુ જ નથી પણ ખૂટી રહ્યા.
એ રહ્યા લીંબુ કેટલા છે, તમારે પાવા નથી શરબત એમ કહો ને.
તે તે તમે તમારે લઈ આવી દીજો, હું બનાવી દઈશ. લીંબુ છે જ નહીં. આ નૈયા કાલ હતા, પમદી સોનું નવ્યા ગઈ હતી તો તમે હંગરીને રાખ્યા હશે.
એ રહ્યા મેં ભાર્યા છે લીંબુ.
બોલો,
ના, એ રહ્યા લીંબુ. એમ ના, કોક મહેમાન આવે ને તો શરબત મળે, નકર શરબત ન મળે.
આ શરબત ન મળે ને શરબત મહેમાન આવે તો પછી લીંબુ લેવા જવું પડે.
મહેમાન આવે શરબત.
એક દી નવ્યા ને વંશિકા ગયા હતા ને તે કુણા કુણા ને કાસા કાસા લીંબુ વીણીને બી આયા, ક્યાંય લીંબુ જ ન જડ્યા.
શરબત તો બનાવો.
તે આયુ ખરા શરબત બની બનાવીને જો તો ના રે ના શરબત છે.
હાલે, આ ક્યાં શરબત, આ તો પાણી છે.
શરબત
એ લાડવા ગાંઠી આયા હોય તો
તો તો જામો પડી જાય,
કઈ ઘટે નહીં કા.
ચાર ચાર લાડવા વહી જાય એમ ફળામાં,
એ
ચા નહીં દો દો વહી જાય.
એટલા બધા ન જાય.
હા જાય.
તો તાર માસા ગોળે હાટું વાળવું છે.
હાલે તું.
હારું હાલો તો બધા બનાવી રહીજો વિડીયોમાં.
હાલો ડાયરો, આપણે અડધી મરચી ઉંબળી નાખીએ અને હવે કેટલા રહ્યા? બે બે ચાર ને બે સો રહ્યા છે ને એક આવડો સાત સા હે. નવ્યા ને વંશિકા ને ભાઈ વીણા હે, ભેગી કરે, પાથરા કરે.
હા, અમાર વંશુબેન જો પાથરા કરી આવી કાગડા ને પીસા ગોળે ઉતારે થોડીક ઘી દે.
એવું મેથી મેથી છોડવો કેવો મસ્ત મજા નહીં, મોટો જબરો ત્યાં ગયો.
એ અડધો જ ભાંગીને ઉડી ગયો ડાળું. જો આ ઠેઠ આ ઠેઠ
હું કલ્પે ઉંબાળીએ ને બાળકો ને ભાઈ બધા ભેગી કરે, પાથરા કરે બધા. ને ગરમી છે આજ તો બહુ, ને વાતાવરણ છે કંઈક આવું વાદળ છાયું, ઘડીક તડકો આવે ને ઘડીક વાદળ આવે ને એવું છે. ફાઇનલી આપણે કમ્પ્લીટ જો બધી મરચી છે ને ઉંબળાઈ ગઈ છે, પાથરાય થઈ ગયા હરવાય. ને ભાઈ બી જો હા ગાડી બાંધીને હારી લેવી અને ભાઈ જો મંડી ગયા છે અહીંથી ફોલે.
હારવાઈને બાકી રહી.
મેથીના બે છોડવા હતા ને, હમ મરચી સામા બે હતા, અસલ હતા, સિંગ હતા, બે જ છોડવા છે.
મોટા જબરા જબરા છે જે વંશિકાની ફોલે ને દાણા વંશિકા હેઠે ઢોળાઈ જાય ને
કીધા સલાખા લઈને આવી.
મસ્ત મજાના દાણા છે. નવ્યા બેન સલાખા લઈને આવી ગયા. હાલો મંડવી વ્યવા કા નવ્યા? હાલો સોળવા મંડી ગયા ભાઈ.
ઓલામાં હલવાઈ જાય સિંગમાં.
શેપાઈ જાય એમાં નહીં.
મિત્રો, આ બાજુ જે બધો કચરો પડ્યો હતો ને, જે ઝાડવા ને બોવડી ને એ બધી, જ્યાં એક ઠેકાણે ઢગલો કર્યો છે ને ટાઢો પડે ને પવન પડી ગયો અત્યારે કીધું જેગવી દે, ટ્રાય કરવી જગે છે કે નહીં જગતું.
જગી જાય, કારણ કે આમાં હાથી ને એવું છે ને,
હમ ઉકલ ને એવું બધું છે ને એટલે જેગવી દે. ને જે જેસીબી પેલા કણ પાળો ને એવું હરખું કરે છે.
જેસીબી હાલે છે ને, ધુવાડા નહીં આવે.
અહીં શું આવે પછી દિહાળી મૂકવી આ બાજુ, એટલે બહુ બોલ્યું વરાળ ન થાય ને એટલે બહુ ભડકો ન થાય. હાલો થયો જઈ ગયો, હાલો ઓલાઈ જાય નહીં. હમણાં થાય મિત્રો મોટો ભડકો હે. હાલો હળવે હળવે વધતું જાય છે. જો આપણે જઈ ગયું અને પવન ચાલુ થયો મિત્રો. એક નિયમ છે, ગમે ત્યાં મિત્રો ભડકો કરવાનો એટલે પવન આવે આવે ને આવે જ, ગમે ત્યાંથી થોડો જાય જોઈએ. આપણે જઈ ગયું ને ત્યાં પવન ચાલુ થયો અહીંયા. ભડકો થયો થયો ભાઈ ભાઈ, જામાવટ વાળો હોળી થઈ. હાલો હોળી પ્રગટી, હોળી ચૈતર મહિનામાં હોળી પ્રગટી. હાલો ભાઈ, હાલો ડાયરો થયો મોટો હે ભડકો. તીખારા જાય ઉડી ઉડીને ઠેઠ અહીં તાપ આવવા મંડી ગયો એ ડાયરો. ક્યાં પણ થાય જોવો તો. હોળી જામી જામી ભાઈ ભાઈ, જમાવટ વાળી હોળી ઓ ભાઈ. જો જા કેવો હે જમાવટ વાળો ભડકો. જો જો ક્યાં ઠેઠ ઉડીને જાય એમ જો ભડકો કેવો જામ્યો જો. પવન ફૂલ ચાલુ થઈ ગયો માણસ.